નમસ્કાર, 24 ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
કાંકરેજ તાલુકાના આકોલી વાઘેલા પાટી પ્રાથમિક શાળામાં 26મી જાન્યુઆરીની ભવ્ય ઉજવણી. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના આકોલી વાઘેલા પાટી પ્રાથમિક શાળામાં 77મો પ્રજાસત્તાક દિવસ ઉત્સાહ અને દેશભક્તિના માહોલમાં ઉજવાયો હતો. કાર્યક્રમની શરૂઆત શાળાની અભ્યાસમાં સર્વોત્તમ પ્રગતિ કરનાર દીકરી વાઘેલા મેઘાબા વિષ્ણુભાના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવી તિરંગાને સલામી આપી કરવામાં આવી હતી. ધ્વજવંદન બાદ રાષ્ટ્રગાન ગાઈને દેશના શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના આચાર્ય શ્રી આશાબેન બરંડા, પૂર્વ સરપંચ વિજુભા વાઘેલા, પુનુભા વાઘેલા, કેતુભા વાઘેલા, ભીખુભા વાઘેલા, એમડીએમ સંચાલક પ્રવીણસિંહ વાઘેલા તેમજ શિક્ષિકા હિનાબેન ચૌધરી અને લીલાબેન ચૌધરી સહિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. બેન્જો વાદક સદુભા વાઘેલા દ્વારા રજૂ કરેલા દેશભક્તિના ગીતોના સંગીતથી સમગ્ર શાળા પરિસર દેશપ્રેમના સ્વરોથી ગુંજી ઉઠ્યો હતો. આ અવસરે શિક્ષિકા લીલાબેન ચૌધરી દ્વારા વાલીગણને સંબોધન કરતા જણાવ્યું હતું કે આજના સમયમાં બાળકો માટે મોબાઈલનો અતિ ઉપયોગ હાનિકારક સાબિત થઈ રહ્યો છે, જેથી બાળકોના અભ્યાસ, સ્વાસ્થ્ય અને માનસિક વિકાસ પર પ્રતિકૂળ અસર પડે છે. તેમણે વાલીઓને પોતાના બાળકોને મોબાઈલથી દૂર રાખવા તેમજ અભ્યાસ અને રમતગમત તરફ પ્રોત્સાહિત કરવા અપીલ કરી હતી. સાથે જ તેમણે પર્યાવરણની જાળવણી અંગે પણ માર્ગદર્શન આપતા વૃક્ષારોપણ, પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવો તથા સ્વચ્છ પર્યાવરણ જાળવવા દરેક નાગરિકે જવાબદારી નિભાવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. આ સાથે શેઠ એલ મસાણી હાઈસ્કૂલ ખાતે પણ ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આચાર્ય બી કે ખંડેલવાલ, ડોક્ટર વખતસિંહ રાજપૂત, શિક્ષણ સ્ટાફ, શાળાના ટ્રસ્ટીઓ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. તે જ રીતે આકોલી પ્રાથમિક શાળામાં રમેશભાઈ પંડ્યાના માર્ગદર્શન હેઠળ સુંદર આયોજન કરી રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપવામાં આવી હતી. વાઘેલા પાટી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ગીતો, કવિતા પાઠ, ભાષણ તેમજ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન શાળાના આચાર્ય અને શિક્ષક સ્ટાફ દ્વારા વિદ્યાર્થીઓને પ્રજાસત્તાક દિવસનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. ઉજવણી પ્રસંગે વાલીગણ, ગ્રામજનો તથા શાળા વ્યવસ્થાપન સમિતિના સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમના અંતે તમામ વિદ્યાર્થીઓને મીઠાઈ વિતરણ કરવામાં આવી હતી અને સમગ્ર કાર્યક્રમ આનંદ અને ઉત્સાહભેર પૂર્ણ થયો હતો.